હાય ગાઈઝ, આજે આપણે એક સબ્જીની રેસીપી શેર કરીશું. તો એમાં છે આપણે બટેટાનું રસાવાળું શાક અને એ પણ આપણે એક અલગ ટેસ્ટની સાથે ગ્રીન કલરનું બનાવીશું. ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવું એકદમ આસાન છે. મસાલાઓ પણ એકદમ બેઝિક છે અને લગભગ દરેક પાસે અવેલેબલ હોય એવા જ મસાલાની સાથે આપણે રસાવાળું બટેટાનું શાક તૈયાર કરીશું. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં તો આપણે મિક્સી જારની અંદર મસાલા માટે થઈ અને આદું અને મરચાં લીધા છે અને એમની સાથે આપણે થોડીક ધાણાભાજી એડ કરી દઈશું અને એમને આપણે સારી રીતે ક્રશ કરી લેવાનું છે. એકદમ ફાઇન એની પેસ્ટ નથી કરવાની જરૂર, બસ આ રીતે દરદરી પેસ્ટ થશે એટલે એ પરફેક્ટ છે. અને હવે આપણે બટેટા લીધા છે, તો બટેટા બાફી અને લીધા છે. લગભગ મીડિયમ સાઇઝના ચારેક નંગ જેટલા બટેટા છે, એમને સારી રીતે બાફી અને મીડિયમ સાઇઝના એમના ટુકડા કરી અને લીધા છે. અને હવે આપણે જે આદુ મરચાંવાળી જે પેસ્ટ છે, ધાણા ભાજી ત્રણેયની જે પેસ્ટ રેડી કરી હતી એ આપણે બટેટાની અંદર એડ કરી દઈશું અને આપણે એમની ઉપર આમનું કોટિંગ કરવાનું છે. એટલે હાથની મદદથી આપણે ચલાવીશું, એકદમ જ સારી રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને તમે જોશો ને તો બટેટાનો કલર પણ હળવો એવો ચેન્જ થઈ જશે. ગ્રીન કલરના બટેટા છે એ દેખાવા લાગ્યા છે. અને હવે આપણે બીજું એક તૈયારી કરીએ તો એમના માટે થઈ અને ઘરનું જ બનાવેલું બે ચમચી જેટલું આપણે દહીં લેવાનું છે અને દહીંને આ રીતે ફેટી લેશું. એકદમ આપણે બ્લેન્ડર મારવાની જરૂરિયાત નથી, નહીંતર એ પાતળું થઈ જશે. બસ ફોકની મદદથી આ રીતે કરી લેશું. અને એમની અંદર શેકેલો ચણાનો લોટ લીધો છે, એમને કોરે કોરો જ શેકી અને ચણાનો લોટ એક ચમચી લીધો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે. ગરમ મસાલાની અંદર કોઈ પણ તમે ફ્લેવરનો મસાલો છે, પાઉંભાજી છે, સાંભાર છે અથવા તો સાદો ગરમ મસાલો, દાળ શાકનો કોઈ પણનો તમે મસાલો લઈ શકો છો. અને કસૂરી મેથી લીધી છે એક ચમચી જેટલી. એ બધું જ મિશ્રણ છે સારી રીતે મિક્સ કરી અને સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણે જે રીતે બધામાં ગ્રેવીવાળું કરતા હોય છે, પણ આપણે આમાં ગ્રેવી નહીં કરીએ, માત્ર એક ટમેટું લેશું અને ટમેટાને મોટી સાઇઝનું લીધું છે ને આ જે મીડિયમ ખમણ જેમાં થતું હોય ને એ ખમણીની અંદર આપણે ખમણી અને લઈ લેવાનું છે, એટલે એકદમ એમનો રસ નહીં થાય. અને હવે આપણે બટેટાની જે શાકની ગ્રેવી છે એ આપણે ગ્રીન કલરની બનાવી છે અને આપણે તીખાસ માટે થઈ અને કોઈ લાલ મરચું પાવડરનો ઉપયોગ નહીં કરીએ, તો એમના માટે થઈને બે એકદમ તીખા મરચાં લીધા છે અને થોડીક ધાણાભાજી લીધી છે. અને હવે એમની અંદર લગભગ સાતથી આઠ નંગ જેટલા આપણે પાલકના પાન છે, થોડુંક આ વાટી થોડુંક પાણી એડ કરી અને ત્યારબાદ પાલકના પાન છે એ એમની અંદર નાખી દઈશું ટુકડા કરીને, કારણ કે પાલક છે ને એ ઝડપથી ક્રશ થઈ જતી હોય છે, એટલે એમને પાછળથી કરશું એટલે એકદમ સરસ ફાઇન છે આ રીતની પ્યુરી રેડી થઈ જશે. હવે આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો લગભગ મેં ચારથી પાંચ મોટી ચમચી જેટલું તેલ છે એ ગરમ થવા માટે રાખ્યું છે અને તેલ છે એ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો વઘારની અંદર આપણે સિમ્પલ જે બેઝિક મસાલા છે એમનો જ ઉપયોગ કરીશું. તો એમની અંદર એક ચમચી જેટલું આપણે જીરું લીધું છે, એક નાની ચમચી જેટલી રાઈ લીધી છે અને બંનેને આપણે સારી રીતે તળવા દેવાની છે.
એકદમ સારી રીતે આ રીતે તતડી જાય ત્યારબાદ એમની અંદર એક તમાલપત્ર એડ કરી દઈશું અને લીલી અને લાલ મરચી લીધી છે, એક સૂકેલું મરચું લીધું છે અને લીમડાના થોડાક પાન એડ કરી અને થોડીક હિંગ એડ કરી દઈશું અને હિંગની સાથે બટેટાના શાકનો ટેસ્ટ છે એકદમ સરસ લાગશે અને પચવામાં પણ થોડો કોઈને પ્રોબ્લેમ હોય તો એ પણ ન રહે, એટલે થોડીક હિંગ એડ કરી અને આપણી પાસે રહેલી જે ટમેટાની પ્યુરી છે એ એમની અંદર એડ કરી દેવાની છે અને આપણે ટમેટાને સારી રીતે કૂક થવા દેવાનું છે. તો મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર એકથી બે મિનિટ માટે આપણે એમને કૂક કરી લેશું. જો આમની અંદર કોઈ ઝાઝા મસાલાનો પણ આપણે ઉપયોગ નહીં કરીએ, પણ બનાવવાની એક અલગ સ્ટાઇલથી શાકના ટેસ્ટને એક કંઈક અલગ દિશા તરફ લઈ જશું. ક્યારેય આ રીતે તમે ટ્રાય કર્યું છે કે નહીં એ મને ચોક્કસથી કમેન્ટ કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી અને તમે જોશો તો ધીમે ધીમે તેલ છે એ છૂટું પડવા લાગશે અને ટમેટું હળવું એવું કૂક થઈ ગયું છે. તો હવે આ બેઝ ઉપર આપણે જે દહીંવાળી અને ચણાના લોટવાળી જે આપણી પાસે મસાલો રેડી કરી અને રાખ્યો છે એ આપણે આમની અંદર એડ કરી દઈશું અને કન્ટિન્યુ આ રીતે ચલાવીશું. કન્ટિન્યુ ચલાવવાનું એક રીઝન એ છે કે દહીં છે એ તેલની અંદર જાય તો ઘણી વખત ફાટી જતું હોય છે, પણ એમની અંદર આપણે ચણાનો લોટ થોડોક એડ કરી દઈશું ને એટલે ક્યારેય આપણી ગ્રેવી છે એ ફાટશે નહીં. નહીંતર ઘણી વખત આપણે કોઈ પણ સબ્જીની અંદર કે કોઈ પણની અંદર આપણે દહીંનો ઉપયોગ કરીએ તો તેલની અંદર જતાં ગરમ થાય તો એ ફાટી જતું હોય છે, પણ થોડોક એમની અંદર ચણાનો લોટ છે એ શેકેલો એડ કરી અને કન્ટિન્યુ ચલાવીશું એટલે ક્યારેય આપણું દહીં છે એ ફાટશે નહીં. અને હવે આપણી પાસે રહેલી જે ધાણા, મરચાં અને પાલકવાળી પ્યુરી છે એ આમની અંદર એડ કરી દઈશું. અને જો તમને ગ્રીન ગ્રેવી ન કરવી હોય તો તમે બિલકુલ આરામથી આમને સ્કીપ પણ કરી શકો છો. એમની જગ્યાએ તમે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરી શકો છો, તો તમારું સબ્જીનો કલર છે એ રેડ થશે અને એ પણ એક અલગ ટેસ્ટવાળી તૈયાર થશે. પણ કંઈક ડિફરન્ટ આપણે ખાવું છે તો એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરી શકાય. અને હવે આપણે એમને હળવા એવા કૂક થઈ ગયા બાદ આપણી પાસે રહેલા જે બટેટા છે એ બટેટા ખૂબ જ સરસ દેખાય છે. તમે જુઓ છો ને કે ગ્રીન વ્હાઇટ ખરેખર કંઈક અલગ કોમ્બિનેશનવાળું અને ટેસ્ટવાળું પણ એક થોડુંક ડિફરન્ટ ટેસ્ટવાળું લાગશે. અને હવે આપણે એમને એકથી બે મિનિટ માટે આ રીતે કૂક કરી અને એમનું સાઈડ પરથી તમને તેલ છૂટું પડવા લાગે એવું દેખાય ત્યારબાદ એમની અંદર ગરમ પાણી મેં લગભગ અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી છે એ એડ કરી દીધું છે. અને તમારે જો વધારે ગ્રેવીવાળું કરવું હોય તો થોડુંક વધારે પાણી પણ તમે એડ કરી શકો છો, વધારે રસાવાળું ભાવતું હોય. પણ આટલું છે એ લગભગ આ ચારેક નંગ બટેટાની અંદર અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી છે એ પરફેક્ટ રહેશે. અને બસ હવે કોઈ કામ નથી રહ્યું, માત્ર આમને બેથી ત્રણ મિનિટ માટે આ જ રીતે કૂક થવા દેશું. તમે જોઈ શકો છો કે પાણી ગરમ હતું એટલે એકદમ ઝડપથી આપણું શાક છે એ ઉકળવા લાગશે. તો થોડીક તીખાશ ઓછી લાગે તો લાલ મરચું પાવડરની જગ્યાએ આપણે ગ્રીન કલર છે તો કાળા મરીનો પાવડર એડ કર્યો છે. અને જો તમને ખાટો મીઠો ટેસ્ટ ગમતો હોય તો એમની અંદર ખાંડ અને લીંબુ પણ એડ કરી શકો છો. તો અત્યારે મેં એમની અંદર એક ચમચી જેટલી ખાંડ અને એક ચમચી જેટલો લીંબુનો રસ છે એ પણ એડ કરી દીધો છે.
તો એકદમ જ ડિફરન્ટ ટેસ્ટવાળું અને ચટાકેદાર લાગશે ખરેખર. અને આમની અંદર તમારે ચાટ મસાલો લાસ્ટમાં એડ કરવો હોય તો એ પણ બિલકુલ કરી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી અને ડિફરન્ટ સ્ટાઇલવાળું આપણું રસાવાળું બટેટાનું શાક છે ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને આ એ વીડિયો છે એ મેં મારા એક વ્યૂઅર્સની કમેન્ટ ઉપરથી મેં બનાવ્યો છે. એમણે મને રસાવાળું બટેટાનું શાક છે એ સજેસ્ટ કર્યું હતું, તો મને થયું કે કંઈક અલગ સ્ટાઇલથી કરી અને આપણે એમને બતાવીએ. અને જો મેં તમને કીધું એ મુજબ તમે ગ્રીન ન કરવા માંગતા હોય તો તમે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરી અને લાલ કલરનું શાક પણ આ રીતે રસાવાળું તૈયાર કરી શકો છો. અને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે ચોક્કસથી શેર કરજો. એ પણ એક અલગ ટેસ્ટવાળું, એક અલગ સ્ટાઇલવાળું અને કોઈપણની સાથે ખાઈ શકાય એવું આપણું શાક છે એ રેડી થઈ ગયું છે. તો ઉપરથી આપણે ધાણાભાજી અને દૂધની મલાઈથી ગાર્નિશ કરીએ તો પણ એકદમ એમનો ટેસ્ટ છે એ બેવડાઈ જશે. તો એકદમ સરસ મજાનું શાક પૂરી, પરાઠા, થેપલા કોઈપણની સાથે ખાવાની ખૂબ મજા આવે એવું આપણું શાક રેડી થઈ ગયું છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.